નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તલોદ બારસો સિત્તેરથી બારસો પંચોતેર, ખેડબ્રહ્મા બારસો પિસ્તાલીસથી બારસો પંચાવન, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, સમી બારસો સાહીઠથી બારસો પંચોતેર, રાજકોટ અગિયારસો એક્યાસીથી બારસો સાઠ, દહેગામ બારસો ચાલીસથી બારસો છાસઠ, રખિયાલ બારસો દસથી બારસો વીસ, અમરેલી એક હજારથી બારસો તેત્રીસ, મહેસાણા બારસો એકત્રીસથી તેરસો બે, આંબલિયાસણ બારસો છોતેરથી બારસો ઓગણએંસી, ધારી બારસોથી બારસો, જામજોધપુર બારસોથી બારસો એકાવન, માંડલ બારસો પાંત્રીસથી બારસો પચાસ, જેતપુર અગિયારસો એકાવનથી બારસો એકાવન, વડાલી બારસોથી બારસો બાવન, બહુચરાજી બારસો એંસીથી બારસો છન્નું, વારાહી બારસો વીસથી બારસો સિત્તેર, હળવદ અગિયારસો પચાસથી બારસો નેવું, ભચાઉ બારસો સાહીઠથી બારસો ત્યાસી, વાંકાનેર અગિયારસોથી અગિયારસો, પ્રાંતિજ બારસો પચાસથી બારસો એંસી, બાવળા અગિયારસો પચાસથી બારસો છેતાલીસ, હારીજ બારસો એક્યાસીથી તેરસો ચાર, જુનાગઢ એક હજાર પચાસથી બારસો પંચાવન, ભુજ બારસો પચાસથી બારસો પંચોતેર, કલોલ બારસો નેવ્યાસીથી બારસો બાણું, ચાણસ્મા બારસો ચાલીસથી બારસો સત્તાણું, વિરમગામ બારસો એક્યાસીથી તેરસો ત્રણ, વડગામ બારસો એંસીથી બારસો એંસી, અંજાર બારસો બાસઠથી બારસો પંચ્યાસી, જામનગર એક હજાર પંચ્યાસીથી બારસો સાઠ, થરા બારસો એંસીથી તેરસો તેર, શિહોરી બારસો ચોરાણુંથી તેરસો દસ, જાદર બારસો એંસીથી તેરસો, થરાદ બારસો સિત્તેરથી તેરસો નવ, રાહ બારસો એંસીથી તેરસો, લાખણી બારસો એંસીથી બારસો અઠ્ઠાણું, ઈડર બારસો સાઠથી બારસો ઓગણએંસી, ભાભર બારસો નેવુંથી તેરસો બે, વિસનગર બારસો એકવીસથી તેરસો તેર, સિદ્ધપુર બારસો અડસઠથી તેરસો અગિયાર, ડીસા બારસો નેવુંથી તેરસો.
કડી બારસો એંસીથી તેરસો છ, હિંમતનગર બારસો સાહીઠથી બારસો બાણું, તળાજા સાતસો ચાલીસથી બારસો ઓગણત્રીસ, ધાનેરા બારસો સત્યાસીથી તેરસો એક, માણસા બારસો ત્યાસીથી તેરસો સાત, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ, ઉનાવા બારસો સિત્તેરથી તેરસો છ, રાધનપુર બારસો એંસીથી તેરસો દસ, ગોંડલ એક હજાર એકતાલીસથી બારસો એકોતેર, પાલનપુર બારસો એકાણુંથી બારસો સત્તાણું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.